ગુડ મોર્નિંગ મિત્રો, તો વાગી ગયા છે બપોરના અઢી અને બારે બારે બહુ તડકો છે અને આપણે જવાનું છે દવણું દળાવવા. તો હાલો, આ તડકાના લીધે આપણે દવણું દળાવવા જવું પડશે. અને હાલો, આ ડબ્બો લઈ લીધો છે આપણે હાથમાં અને ડબ્બો લઈને નીકળીશું આપણે દવણું દળાવવા. અને આ આપણી મર્સડીઝની ચાવી છે, થારની ચાવી છે, સોરી થારની ચાવી છે. ને આ આપણે ચાવી ભરાવી અને આ થાર આપણે ચાલુ ન થઈ ન થઈ હવે માથે બેસીને ચાલુ કરી લઈશું. અને હાલો, ડબ્બો મૂકી દીધો છે આપણે આગળ. બાય. અને આ ચાલુ ગાડી આપણે જો શૂટિંગ ઉતારી છે, જો ડબ્બો પડ્યો તો ઢોળાઈ જશે. અને આ ઘંટીવાળા ભાઈ તમારે સામું જ જોઈ રહ્યા હતા, ઘં ઘંટીવાળા છે. અને આ છે એની ઘંટી. પાછા અમારે સામું જોઈ રહ્યા હતા. આ કાળા તડકાનો કહેવો. અને હાલો, આપણે કાળા તડકાના નીકળી ગયા. તો હવે આપણે આગળ જઈશું આ કામ ઉપર. ડબ્બો તો મેકાઈ ગયો છે. અને આ છે મિત્રો અમારો ચિત્તલ રોડ. ચિત્તલ રોડમાં જો પાટા બાટા વ્હાઈટ સફેદ પટ્ટા મારી દીધા છે એક નંબર. અને સફાઈ કામ તો મસ્ત થઈ ગયું છે, ધૂળ કારકર ઉઠતી નથી હવે. અને અડધો રોડ કર્યો, અડધો બાકી છે. કાંઈ ખબર નથી પડતી શું કામ શું કર્યું છે આ લોકોએ. અને સફાઈ કામ તો હજી ચાલુ છે. જો આ ભાઈ હજી ધૂળના ઢગલા ભરે છે, એટલે હળવું હળવું કામ સફાઈ અભિયાનનું ચાલુ. આ અમારી આવી ગઈ ઓફિસ. તો હાલો, અમે ઓફિસે પહોંચી ગયા છીએ હવે. અને પોગતા જ આ અમારા એવા કાળુભાઈ, આ બધાનો સહિતો છે અમારે, કોઈને જોયા નથી આવ્યો નથી પૂછડી લાવતો. ના, અમારી ઓફિસ, અમે ઓફિસ ખોલી, ચાવી ભરાઈ, એક ચાવી તો મારી પાસે રહે જ છે હંમેશા. અને અંદર આવતા આ પેલી જે ખુરશી આવશે એ છે અમારા ભાઈ દીપકભાઈની, દીપક પોપરના, આ બીજી આપણી. તો આ અમારા ગણપતિ બાપાના. અને આ પાણીનું ઝરણું તો હંમેશા ચાલુ ને ચાલુ જ હોય ચોવીસ કલાક. અને દર્શન કરી લ્યો આપણે ગણપતિ બાપાના બાપાના, જય ભોળાનાથ. હાલો, કરી દીધી એસી ચાલુ અને કરી દીધો પંખો ચાલુ. હવે એ ઠંડા વાતાવરણમાં બેસ્યું નિરાતે. હવે જાય કારીગરને જગાડવા, અઢી વાગી ગયો તો જાગ્યો નથી, મને જોઈને ઊભો થઈ ગયો અને આળા મળશે એને જો. અને હવે પાછો ફોનમાં જોયું, ઓહો અઢી વાગી ગયા. જોઈને એવો ઉઠ્યો જાણે ખુશ થઈ ગયો મને જોઈને તો. જો પાછો જોઈ જાય, વયો જો કે જે ઊભો છે એમ. અરે મુર્ગા, અત્યારે ઊભો થવાય? આ કેટલા વાગ્યા જોતો ખરો તું, કેટલા વાગ્યા જોતો? જવાબ પણ આપતો નથી કાંઈ. અને આ છે બીજો આળસુ અમારો કારીગર. તો મને જોઈને પાણીની બોટલ ખાલી કરવા મળ્યો અને આગળ વાળ સરખા કરવા, કેમ કે જાણે મારે ટકો એમ. અને આવી ગયા અમારા બીજા એક કારીગર આકાશભાઈ. હું હસતા હસતા આવે છે, લાઇટ ટમટમાવતા આવે છે. અને આ પાછો આકાશને પણ પાછો હરખુડો હરખાઈ ગયો. જો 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 કેવો હરખાય છે. અને આ ઊંઘમાં ઊંઘમાં મોઢું બોઢું જોઈને હાલ્યો ગયો છે. ખાડા પાછા જૂના પહેરી લીધા છે એના બૂટ. અને હવે એ કરશે મોટર ચાલુ અને એની મર્સડીઝ એ ઉપાડશે. પહેલાં તો ચાલુ કરીને કરી કરી અને આ અમારે થઈ ગઈ મોટર ચાલુ. પાછો ફોનમાં જઈશ, હા હજી અઢી જ વાગ્યા છે ને, પાછો સુઈ જાય હજી એમ આળસુ. અને આ ધક્કો મારે જાણે કેમ ફેવિકોલથી ચોંટી ગયું એમ, એમ તો ધક્કો મારે છે. અને આ એને પૈડ પૈડું ફેરવું અને એ ગાડી ઉપાડી ભાઈ જો જાય. અને નવરા હતા તો કીધું હાલો થોડુંક રોડ ઉપર જોઈ લઈએ. હા, જોતા જોતા હતા ભાઈ વસીમભાઈ આવી ગયા અમારા. ધૂમ મચાલે ધૂમ મચાલે ધૂમ, વાહ ભાઈ વાહ ભાઈ વાહ ભાઈ વાહ. અને એ રીતે જો જોયું, આ કાળો અમારો બધાનો સહી તો છે, જોયું ગમે એને મેકતો છે. ના આવી ગયા દીપકભાઈ. આ કહું છું નહીં, આ અમારો ભાઈ શું કહેવાય નાનકડો બચ્ચું છે જે બધાને રમાડે છે ને રમે છે. તો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ જરૂર કરજો. Thank you, thank you, thank you.